Sihor તાલુકાના ગુંદાળા ગામેથી એક મકાનમાંથી મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા મહિલાના પિયરિયાઓએ તેના પતિએ હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરી. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર સિહોર તાલુકાના ગુંદાળા ગામે રાજવીનગરમાં એક રહેણાંકી મકાનમાંથી સંગીતાબેન નામના મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી, જેમાં તેમના ભાઈ સુરત રહેતા હોય તેમને કંઈ અજુગતું થયું હોવાની શંકા જતા તેઓ સુરતથી આવી અને પોલીસને સાથે રાખી તેમના બેનના ઘર પર તપાસ કરતા બંધ રૂમમાંથી સંગીતાબેનની લાશ મળી હતી. મૃતકના ભાઈએ આશંકા વ્યક્ત કરી હતી કે તેમના બેનની હત્યા તેના પતિએ કરી છે, જે અંગેની સિહોર પોલીસ દ્વારા તપાસ હાથ ધરેલ અને લાશને પીએમ અર્થે ભાવનગર ખાતે મોકલવામાં આવેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ વિમલ ગોવિંદભાઈ વાઘેલા છે. મારે એમાં એવું થયું હતું કે મારી બેનનું અહીંયા સુરત રહેતો હતો હું, અને મારામાં એવું લાગ્યું કે ત્યાં સુરતમાંથી ફોન બંધ થઈ ગયો. પછી અમે લોકો ત્યાંથી અહીંયા આવ્યા. અહીંયા આવતા અમે અહીં ઘેરે જોયું પણ બહાર તાળા મારેલા હતા. તાળા મારતા પછી અમે પોલીસને જાણ કરી. જાણ કરતા એમને એવું લાગ્યું કે પોલીસ આવી, આવીને જોયું એને, એટલે તાળા તોડ્યા પોલીસે અને પછી અંદર જઈને જોયું એટલે અમારી બેનની લાશ મળેલ આવેલ હતી. પછી એમાં કે અમને એવો ડાઉટ પડે છે કે કે એનું કોકે મારી નાખેલ છે. એવું તો ફૂલ અમને કોઈ ડાઉટ નથી કે અમને એવો ડાઉટ હતો કે પોપટે મારી નાખી હશે, પણ અમે એવું કન્ફર્મ નથી કહેતા કે એને મારી જ નાખી છે એમ. પણ પોપટ પોપટ ધારસી કરીને છે, અમારે બનેવી છે.